હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી સાડી લઈને આવી ગયા છીએ અને ડોલામાં બધાય વર્કવાળી ડિઝાઇન છે અને એ પણ ડબલ કલરમાં. જો તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તેના માટેનું અત્યારે બેસ્ટ કલેક્શન આવી ગયું છે. વિડીયો પૂરો જોઈજો, સ્કીપ કર્યા વિના. આમાં તમને ઘણી બધી સાડીઓ દેખ બતાવવાની છે અને બધી જબરદસ્ત સાડી છે અને સુપર વર્ક આવશે અને નવા ડોલા કલેક્શનમાં. અને આ સાડીની વાત કરું તો અત્યારની નવી બધી ડિઝાઇનો છે અને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે, ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે. તમને આમાં આપણી પાસે કેટલી બધી ડિઝાઇનો આવે બધી ડિઝાઇનો બતાવી દઉં. અને આ તો કંઈક અલગ જ વસ્તુ આવી છે અને આમાં પલ્લુમાં લખેલું આવશે શુભ વિવાહ. હા, પ્રસંગ માટે સ્પેશિયલ પહેરાય એવી સાડી આવી ગઈ છે મારા બહેનો. તો આ વિડીયો બધાને ફટાફટ શેર કરી દો, જેથી બધા બહેનો પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને એવી તો આપણી પાસે સાડીઓનો તો ખજાનો છે. બધા બહેનોની ફરમાઈશ હતી કે એક ભારે સાડીનો વિડીયો બનાવો, એટલે તમારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને નાનો અમથો વિડીયો બનાવ્યો છે. તો વિડીયો પૂરેપૂરો જોઈજો, એટલે તમને આમાં બધી ડિઝાઇનો જોવા મળી રહેશે. જો આપણે નીચે બધી સાડીના ડબલ ડબલ ત્રણ ત્રણ કલર આપેલા છે અને બધી એન્ટિકટ ડિઝાઇનો છે. આમાં કઈ ડિઝાઇન તમારે રાખવી તો વિચારવું પડશે અને બધુંય વર્ક એન્ટિક જ બનાવેલું છે અને આ વર્કને કાંઈ થાશે નહીં અને વોશેબલ આવશે છે ને મારા બહેનો. એકવાર તમે આ સાડી જો, આમાં તમે પણ કન્ફ્યુઝ થઈ જશો કે કઈ સાડી આમાંથી સિલેક્ટ કરવી. અને બીજી સાડી હાલો તમને સાથે સાથે બતાવી જ દઉં. અને એક આ આવશે અત્યારનું નવું પશ્મિના વર્ક અને આમાં આપણી પાસે અત્યારે સાતથી આઠ ડિઝાઇનો છે અને કંઈક નવું વસ્તુ કલેક્શન લઈને આવી ગયા છીએ. ઉપર પ્લેન આવશે અને નીચે તો વર્ક પટ્ટો આવશે અને હાથીની તો ડિઝાઇન આવશે જબરદસ્ત. ઢીંગલીની ડિઝાઇન છે, ડોલીની ડિઝાઇન છે. અને છેલ્લે હું તમને એક જબરદસ્ત બાંધણી બતાવવાનો છું. માર્કેટમાં કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે. આ બાંધણી જો આખું વલ મોતીથી ભરચક આવશે અને પલ્લુ બી એન્ટિક છે અને નીચે તો આખો વર્કનો બોર્ડર છે. અને આજે આપણે રોલ પાલિશ કરવાની બાકી છે. આ ખાલી એમના બતાવી તો બી કેવી જબરદસ્ત લાગે છે. છે ને મારા બહેનો, માર્કેટમાં કંઈક નવું લઈને આવી ગયા છે. આવી નવી નવી સાડીની ખરીદી કરવી હોય તો માત્ર ને માત્ર તમે ઓમ સાડીમાં જ ખરીદી કરજો, જેથી તમને આવી નવી નવી બધી ડિઝાઇનો મળી રહેશે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.